સીતારામને જય શ્રી કૃષ્ણ. લીરબાઈ માનો નાનકડો ગરબો છે. જો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હે મોઢવાડા ગામના સતી લીરબાઈ માં, પાણીલા ભરવાને હાલા રે. રણુજા શેરથી આવ્યા પીર રામદેવ.
સીતારામને જય શ્રી કૃષ્ણ. નાનકડો એવું ભજન છે લીરબાઈ માનું. જો તમને સારું લાગે તો લાઈક, શેર કરજો.
હે મોઢવાડા ગામમાં સતી લીરબાઈમાં, પાણીલા ભરવાને હાલા રે. હે રણુજા શેરથી આવ્યા પીર રામદેવ, મોઢવાડા ગામમાં પધાર્યા રે. મોઢવાડા ગામના સતી લીરબાઈમાં, પાણીલા ભરવાને હાલા રે. પાવારે વાવના પાણી રે ભરતા, લીરબાને માને જોયા રે. કોના છે દીકરીને શું તમારા નામ છે, કિયા તે ગામના રેવાસી રે. લુણા ભગતની હું છે વીરા દીકરી, મોઢવાડા ગામની રેવાસી રે. ખંભેથી ખોબલા વારો મારા બાંધવા, લીરબાઈ પાણી પીવડાવે રે. મોઢવાડા ગામમાં સતી લીરબાઈમાં, પાણીલા ભરવાને હાલા રે. હે રામા પીરે ખોબલા જવારા, લીરબાઈ પાણી પીવડાવે રે. હે ખોબલા મામાની નજર ઉઠે રાણી, રણુજારાયને નિહાળા રે. માગો રે માગો સતી લીરલ મેરાણી, રામા પીર વસને બંધાણા રે. અમે કેવાય વાલા મેરના સોરુડા, પાણીના મૂલના લઈએ રે. અનરે પાણીના વાલા પરબ બંધાવીએ, પાણીના મૂલના લઈએ રે. મોઢવાડા ગામમાં સતી લીરબાઈમાં, પાણીલા ભરવાને હાલા રે. ધન્ય ધન્ય સતી લીરલ મેરાણી, પીર પાહે કાંઈ ના માગ્યું રે. મોઢવાડા ગામમાં માંડવારો પાણા, કેશવથી જાન રૂડી આવી રે.
પૂજા ભોજાની આઈ માવડી કેવાણી, કેશવમાં ઢોલિયા પૂજાણા રે. હે કેશવમાં ઢોલિયા પૂજાણા રે. મોઢવાડા ગામમાં સતી લીરબાઈમાં પાણીલા ભરવાને હાલા રે.